તમે જો કેવા લક્ષણને ધારણ કરો છો એ તમારા ઉપર છે હવે. એટલે આપણે પોતાની જાતને કે પોતાના જીવનને કેવું બનાવવું એ આપણે જાતે જ વિચારવું ને જાતે જ કરવું રહ્યું, એમાં બીજું કોઈ કશું ના કરી શકે. એ કામ આપણે પોતે જ કરી શકીએ. કે જે ભગવાન ગીતામાં કહેતા હશે કે ભાગવતજીમાં કહેતા હશે, એ વાત અહીંયા મહાત્મ્યમાં આપણને કહી દીધી કે આત્મ ઉદ્ધરેદ આત્મનાત્માનઃ, ન સુપિરિયારિટી કોમ્પ્લેક્સ ન ઇન્ફિરિયારિટી કોમ્પ્લેક્સ, સ્વની ભૂમિકામાં લઈ આવે છે, નહીં ઉપર નહીં નીચે. કેટલી અદ્ભુત વાત કરી છે ભગવાન કૃષ્ણએ. No superiority complex, no inferiority complex, લઘુતા ગ્રંથિ પણ નહીં અને મહતી ગ્રંથિ પણ નહીં, બંનેથી પર. એક સ્વની ભૂમિકામાં આપણને લે કે એ તારે જો ઉદ્ધાર કરવો છે તારો તો તું જ કરી શકે, બીજું કોઈ ના કરી શકે. આપણે ગમે તેટલું ઈચ્છીએ પણ આપણા ઈચ્છવાથી કોઈ સુધરે? આપણે આપણી જાતને સુધારી દેવી પડે. આપણે સુધરી જઈએ તો આખું જગત સુધરી જાય. એટલે આપણે જેવો વ્યવહાર કરવો છે અથવા તો જેવું પરિણામ લાવવું છે એના માટે થઈને આપણે આપણો વ્યવહાર, વિચાર, વાણી, વર્તન બધું બદલવું પડે. જો આપણે ઉદ્ધાર કરવો છે, આપણા આત્માનો ઉદ્ધાર કરવો છે, તો એ કામ આપણે જાતે જ કરી શકીએ, એમાં બીજું કોઈ કામ આવે નહીં. બીજા કોઈની મદદ પણ કામ આવે. હા, કોઈ ઇન્સ્પાયર કરી શકે તમને, કોઈ ટચ કરી શકે તમને, કોઈ મૂવ કરી શકે, જ્યાં હો ત્યાંથી થોડાક તમને સહેજ આગળ ધકેલી આપી શકે. બાકી બધું ખાવું તો આપણે જ પડે, પચાવવા માટે આપણે જ ચાલવું પડે, તો જ આપણને પચે, અને તો સવારના પેટ સાફ થાય ને તો આપણે ફ્રેશ ફીલ કરી શકીએ, નહીં તો પછી આખો દિવસ કેવો જાય? આળસમાં જાય. અને અહીંયા મહાત્મ્યમાં એ વાત કરી અને ભાગવતની શરૂઆતમાં એ વાત કરી કે સૌથી પહેલામાં પહેલી વાત, માણસનો શત્રુ બોલે પ્રમાદ, ધર્મનો શત્રુ તો કોણ? બોલે પ્રમાદ. જરા પણ ઢીલાસ છોડી એટલે ગયા કામથી.
ઢીલાશ નહીં મૂકવાની, ક્યાંય છૂટ નહીં આપવાની. આપણે છૂટ એટલી બધી આપીને બેઠેલા છીએ ને, એટલે અત્યારે આપણા વશમાં કે આપણા કંટ્રોલમાં કાંઈ છે નહીં. અત્યાર સુધી કર્યો જ નથી ને રાખ્યો જ નથી ને હવે કોઈ રાખવાનું કે તો એમ થાય કે આ શું હોય ને કેવું હોય ને કેવી રીતે થાય, આવું જ બધું કંઈ થતું હશે, આ તો બધી વાતો છે, આવું લાગે. પણ કરીએ તો જ ખબર પડે, નહીં તો ન થાય, પણ કરવું પડે. અને આ કેવું છે? કોન્સ્ટન્ટ પ્રોસેસ છે. એક વખત કર્યું અને મૂકી દીધું એવું નથી. કોમ્પ્યુટરમાં આમ સેટ કર્યું, પણ કોમ્પ્યુટરમાં તમારે જ્યારે સોફ્ટવેર અપડેટ કરો ત્યારે વળી પાછું રીબૂટ તો કરવું પડે ને. તો એમ આપણને પણ આ બધું લાગુ પડે છે. આ બધું આપણે પણ રીબૂટ કરવું પડે અને આપણે પણ રીસેટ કરવું પડે ને થવું પડે વારે ઘડીએ. બોલો ગોવર્ધન. કશું ના ચાલે ત્યારે બીજું કંઈ ના થાય તો આપણે શું કરીએ છીએ? પેલું એક લાલ બટન આવે પાછળ, તે દબાઈ દઈએ એટલે શું થઈ જાય? રીસેટ. એમાં આપણને પણ બધાને ભગવાને કોમ્પ્યુટર આપેલું છે, જો આપણે વાપરવું હોય તો. 73 મણનો તો આવે વચમાં આપેલું છે ને કોમ્પ્યુટર. કયું છે? કેટલા કોમ્પ્યુટર છે? સુપર કોમ્પ્યુટર, પછી પેલું ટાવર થર્મલ કે શું કે એને, પછી ડેસ્કટોપ, પછી ઓલ ઇન વન, પછી લેપટોપ, પછી પામ ટોપ, અને આ બધાથી પણ ઉપર નેકટોપ. રિસેટનું બટન અહીંયા હોય છે, જેને સબકોન્શિયસ માઇન્ડ કહેવાય. શું કહેવાય? સબકોન્શિયસ. રિસેટનું બટન છે આપણું. ભગવાને બધાને આપ્યું છે. ભગવાને ખાલી કોમ્પ્યુટર નથી આપ્યું, કોમ્પ્યુટરની સાથે રેડિયો આપ્યો છે. હવે રેડિયો આપણે કયું સ્ટેશન સિલેક્ટ કરીએ છીએ, કઈ ફ્રિકવન્સી, કયા મોડ ઉપર, એ આપણા ઉપર છે. બાકી રેડિયો તો ભગવાને બધાને આપેલો છે. ટેલિફોનની જરૂર નહીં, વગર ટેલિફોને આપણું કામ થાય. હમણાં કોણ કોક મળ્યું હતું તો કે અમે તો જોયેલું આ બધા જે સંતો હતા ને એ બધા યોગીજી ને આ ને તે ને રણછોડદાસજી ને રંગઅવધૂતજી ને આ બધા છે ને વગર ફોને વાતચીત કરતા એકબીજા જોડે. હા, હમણાં સાધીના બધા આવ્યા હતા ને એ કહેતા હતા.
મને ભૂલી બહુ જવાય, યાદ નથી રહેતું. તે બધા કહે કે આ બધા તો વગર ફોને વાત કરતા એકબીજા જોડે, એક ક્યાં રહે ને બીજા ક્યાં રહે ને ત્રીજા ક્યાં રહે ને છતાં પણ એકબીજા જોડે કેવી રીતે વાત કરતા વગર ફોને? કે પેલું પિક્ચર જોયું હતું, 101 ડાલ્મેશન, કૂતરાનું હતું, કાળા સફેદ. એમાં છેલ્લે બતાડે છે ને કે પેલું મુશ્કેલીમાં હોય છે ત્યારે કેવું રડે છે ને પછી આખી દુનિયાના કૂતરા ભેગા થઈને એને મદદ કરવા દોડે છે. That is called universal source of energy which God has given to us all. આપણને બધાને ભગવાને એ શક્તિ આપેલી છે, પણ આપણે આપણી અંદર રહેલી એ શક્તિનો ઉપયોગ કરતા નથી જે રેડિયો ભગવાને આપણને આપ્યો છે. ભગવાને બધાને રેડિયો આપ્યો છે, પણ આપણે એને વાપરવાની જરૂર છે.